DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા એસઓજી પોલીસને એમડી ડ્રગ્સનું વેચાણ કરતા બે આરોપીઓની બાતમી મળી હતી, તે આધાર ઉપર બેની અટકાયત કરવામાં આવી છે. વડોદરા શહેરમાં પોલીસ તંત્ર દ્વારા ડ્રગ્સ અવેરનેસ કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે બીજી તરફ નશીલા પદાર્થના ધંધા સાથે સંકળાયેલા સામાજિક તત્વો દ્વારા બેફામ રીતે એમડી ડ્રગ્સનું ગુપ્ત વેચાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેર એસઓજી પોલીસને એમડી ડ્રગ્સનો ધંધો કરતા બે શખ્સોની ફતેગંજ બ્રિજ પાસે બાતમી મળી હતી, જે બાતમીના આધારે એસઓજી પોલીસે બે શકમંદ શખ્સોને રાઉન્ડઅપ કરીને ડ્રગ્સના ધંધા બાબતે સઘન પૂછપરછ હાથ ધરી છે. બે વ્યક્તિ પાસેથી મળી આવેલા નશાયુક્ત પદાર્થ સંદર્ભે એફએસએલની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી.
મોટી સફળતા મળી છે. વડોદરાને ક્લીન બનાવવા માટે, નશામુક્ત બનાવવા માટે એસઓજીની ટીમમાં આવ્યા હોવાની પ્રાથમિક માહિતી છે. આ જે તમામ પર જે એસઓજીના અધિકારીઓ છે, કર્મચારીઓ છે, જે ફરિયાદ